નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ આજની તારીખ સોળ બાર બે હજાર ને પચીસ. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના બાકી અઢાર મહિનાના ડીએ Arrearsને લઈને આજ સાંજે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે આ અપડેટ, આજના વિડીયોમાં આપણે વિગતવાર જોવાના છીએ, તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો એ જાણવા માટે ઉત્સુક છે કે શું આઠમા પગાર પંચના બાકી પગાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ચૂકવવામાં આવશે? તો સરકારે આ તારીખનો સંકેત આપ્યો છે, પરંતુ અત્યાર સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. તો સંસદના શિયાળુ સત્ર દરમિયાન સાંસદોએ ફરીથી આ મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠાવ્યો, પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ મળ્યો નથી. તો સૌથી પહેલાં જોઈએ તો સંસદમાં નાણાં મંત્રાલયે શું કહ્યું? તો આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ અંગેના પ્રશ્નોના જવાબ આપતા રાજ્યમંત્રી એટલે કે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે તારીખ સરકાર દ્વારા નક્કી કરવામાં આવશે, તો અમે સ્વીકૃત ભલામણોને લાગુ કરવા માટે યોગ્ય ભંડોળની જોગવાઈ કરીશું. તો નવેમ્બર બે હજાર પચીસમાં સરકારે આઠમા સીપીસી શરતોને લીલી ઝંડી આપી અને તેને અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય પણ આપ્યો. સમયરેખાની વાત કરીએ તો અમલીકરણમાં કેટલો સમય લાગશે? તો આઠમા પગાર પંચ પાસે નવેમ્બર બે હજાર પચીસથી અઢાર મહિનાનો સમય છે, જેનો અહેવાલ રજૂ કરવા માટે સરકારને ભલામણોની સમીક્ષા કરવા અને તેને સૂચિત કરવા માટે બીજા ત્રણથી છ મહિનાની જરૂર પડી શકે છે. તો ભૂતકાળના કમિશન ઘણીવાર સમયમર્યાદા ચૂકી ગયા છે. જોકે કેન્દ્ર સરકારના કર્મચારીઓને ઐતિહાસિક રીતે અગાઉના પગાર પંચના સમાપ્તિ તારીખથી બાકી રકમ મળે છે અને અમલીકરણ તારીખથી નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કમિશન પહેલાંના કમિશન કેવી રીતે કામ કરતા હતા? તો સાતમા કમિશનની વાત કરીએ તો જૂન બે હજાર સોળમાં અમલમાં મુકાયું હતું, પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી બાકી રકમ ચૂકવવામાં આવી હતી.
ત્યારબાદ છઠ્ઠા પગાર પંચની વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂર થયું હતું, પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર છથી બાકી રકમ ચૂકવવામાં આવી હતી. ત્યારબાદ પાંચમા પગાર પંચની વાત કરીએ તો એપ્રિલ ઓગણીસો ને ચોરાણુંમાં રચાયું હતું અને ઓક્ટોબર ઓગણીસો ને સત્તાણુંમાં અમલમાં મુકાયું હતું, જેને સાડા ત્રણ વર્ષ થયા હતા. તો આ સુસંગત પેટર્ન બતાવે છે કે કર્મચારીઓને વિલંબ છતાં બેકડેટ ચૂકવણીઓ મળી હતી. તો શું આઠમા પગાર પંચ માટે સમાન અભિગમ છે તે અપનાવશે કે નિયમોમાં ફેરફાર કરશે? તો મિત્રો, ત્યારબાદ જોઈએ તો વિલંબ સરકારના પૈસા કેમ બચાવી શકે છે? તો ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના રાષ્ટ્રીય પ્રમુખ મનજીતસિંહ પટેલ કહે છે કે સરકારને ભૂતકાળની પ્રથાને અનુસરીને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાકી રકમ આપવી જોઈએ. જોકે સરકાર હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ પર બાકી રકમ આપતી નથી, જે તેને પૈસા બચાવવામાં મદદ કરે છે. તો રૂપિયા છોતેર હજારને પાંચસોના મૂળ પગાર માટે સરકાર બાકી રકમની ગણતરીમાં એચઆરએને બાકાત રાખીને માસિક આશરે રૂપિયા અઢાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા બચાવે છે. ત્યારબાદ વાત કરીએ તો પગાર ખરેખર કેટલો વધશે, એક વાસ્તવિક ઉદાહરણ દ્વારા સમજીએ. તો બેના ફિટમેન્ટ ફેક્ટરને ધારીએ તો વર્તમાન મૂળભૂત છોતેર હજાર ને પાંચસો પ્લસ ડીએ રૂપિયા ચુમ્માલીસ હજાર ત્રણસો ને સિત્તેર પ્લસ એચઆરએ બાવીસ હજાર નવસો ને પચાસ, તેવી રીતે ટોટલ એક લાખ તેતાલીસ હજાર આઠસો ને વીસ રૂપિયા થતો હોય તો આઠમા પગાર પંચ પછી મૂળભૂત પગાર એક લાખ ને ત્રેપન હજાર પ્લસ એચઆરએ એકતાલીસ હજાર ત્રણસો ને દસ રૂપિયા બરાબર એક લાખ ચોરાણું હજાર ત્રણસો ને દસ રૂપિયા. તો એચઆરએ વગરનું માસિક બાકીની વાત કરીએ તો બત્રીસ હજાર એકસો ને એકત્રીસ રૂપિયા અને એચઆરએ સાથે માસિક બાકીની વાત કરીએ તો પચાસ હજાર ચારસો ને નેવું રૂપિયા થશે. તો આ ઉદાહરણ બાકી ગણતરીઓમાં એચઆરએનો સમાવેશ દ્વારા થતા નોંધપાત્ર તફાવતને દર્શાવે છે. ત્યારબાદ જોઈએ તો શું આર્થિક સ્થિતિઓ બાકી રકમ ચૂકવવાની તારીખમાં વિલંબ કરી શકે છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓના એક વરિષ્ઠ સભ્યએ એવું કહ્યું છે કે સરકાર અપવાદરૂપ કિસ્સાઓમાં ભવિષ્યની બાકી રકમ ચૂકવવાની તારીખ નક્કી કરી શકે છે. તો જો આર્થિક સ્થિતિ નબળી પડી ગઈ હોય તો અમલીકરણમાં વિલંબ થઈ શકે છે અને નવી પગાર પંચ શરૂ થાય ત્યાં સુધી પગાર, ડીએ, એચઆરએ, પરિવહન ભથ્થું અને વધારા માટે સાતમા પગાર પંચના દર છે તે ચાલુ રહેશે.
ત્યારબાદ જોઈએ તો જો અમલીકરણમાં વિલંબ થાય તો શું થશે? તો જો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી બાકી રકમની ચૂકવણીઓ શરૂ થવી નહીં થાય તો કર્મચારીઓને સાતમા પગાર પંચના પગાર મેટ્રિક્સના આધારે પગાર અને ઇન્ક્રીમેન્ટ મળવાનું ચાલુ રહેશે. તો બધા ભથ્થા, ડીએ ગણતરીઓ અને વાર્ષિક ઇન્ક્રીમેન્ટ હાલના નિયમોનું પાલન કરશે અને ઊંચા પગાર અને પાછલી તારીખની ચૂકવણીથી રાહ વધુ લંબાશે. તો કર્મચારી સંગઠનો અમલીકરણ તારીખ અને બાકી રકમમાં એચઆરએનો સમાવેશ બંને અંગે સ્પષ્ટતાની માંગણી કરવાનું ચાલુ રાખે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.